નીકળ્યો હાવસ. હે ઓહો છે ને બાકી મોરલા જેવી. જોજો મુન્ની બરકા, મુન્ની મુન્ની બાપો. પાડરું કે વાસરું નહીં કે પાણી પીવરાવવું હોય તો દોઢ બે મહિનાનું હોય તો પીવરાવે ભાઈ. હું તો હે ને દોઢ બે મહિનાનું થાય ને એ પછી પાણી પીવરાવવાનું ચાલુ. રામ રામ દાયરા કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો આજે ગરમી તો બાકી નહીં એવી થાય. કાલે તો મંડપની મજા બગાડી નાખી કી કે હામિયા ને ધજા ને મેં એક કોરા ને એક કોરા પ્રસાદ ને એની વાતો પૂરી ગયું કાલે તો. પછી તો કાલે આવે ને આ ઘેરી પછી તો ધોરી માદણા બોલાવે. જો પટાણે તો ભીહું છે ને આખી હાથી હાથ નાચ બાંધી હું છીએ. કુંડી ભરવાનું કામ ચાલુ છે ને આ કોરા કાલે કસી આમાં પૂછડું માર્યો તો પંખાની ડગીક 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 કરી નાખ્યો. બહુ ફરત્યો નથી. ઓહો હો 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 હો, ગરમી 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 ગરમી. આણી તો રાતી આની રાખી હતી. જાણી દણ પડ્યા આ ડહોબડાના ફસવાતી નથી. ડોહો બાપા મારે હું તો એવું મને કે કડા પડ્યા ને તો તું રખડે ગમણી કે તે ડોકમાં હોય ને તો કડા કીધું ને કડા બોલાવે છે. એમ કહે ને એ આડે હોબડે કરી નાખો તો નકર મારો કોઈ આમાં મેળ નહીં ખાય. મેં કોઈ વાતનો આ એટલું બર નથી કરતી, આ બે બહુ બર કરતી. આને તો દણ નથી પડ્યા, આને તો નથી વાંધો, ઓલીને દણ પડ્યા માણકીની. તે ભર દેવી પડશે મારે.
હા ભાઈ, હા, ખસકોરા ભલે. એ વીસરી ને થોડેસ દે ઉસકન તો નહીં
ધોવ્યો કેટલો?
એ તો ફેરે.
રણજીતભાઈ જો ખડ હારે મેં સવારમાં આવે ભીહું દોવે ને ખડ વાટે લીધો હતો. એટલે રણી આગળ ડેરી થાય મને કે ખડ વાટવાનું છે ને, એને નકર સવારમાં કયું ખડ વાટવાનું હોય. મેં કીધું હું ખડ તમે વાટ લીધો, કે તું હારે લે. એટલે બે પાથરા તો હું ઘેર લેતો ગયો હતો ને હજુ ત્રણ ફેરા થાય, એક ફેરો લઈ નહીં જાય ને હજી બે ફેરા પડ્યા.
તો મિત્રો હું ઝીણકો રહ્યો ને મારે માથે થોડોક ઓછો વજન છે, રણજીત મોટો છે એને માથે તો ઝાઝો વજન છે. એવું કામકાજ છે આ મારો. એક વાહુ મેં હાવ સુમાહા જેવું થઈ ગયું હટાણે ભર ઉનાળે. સુમાહું છે કે ઉનાળો છે એ કઈ ખબર નથી પડતી. તો મિત્રો આપણા ઢોરનું તો કામ બધું કમ્પ્લીટ કરી લીધું ને હવે એવું છે ને આપણે જવાનું છે આલા કાકાના ઢોરનું કામ કરવા. ઠીક છે ને, એ ગા વારણામાં એ હગા કાકાના દીકરા દીકરીનું વારણું. આહો મને એમાં કંઈ કંઈ મને બહુ ખ્યાલ નથી, પાક્કા ખબર નથી. એટલે એ વારણામાં ગા નથી, મારે જવાનું છે વારણામાં સેટ ગા ગોરાણે, એટલે એના ઢોરની પાણી નીણ કરવા જવાનું છે. તો જો કુંડી ભરાઈ જાય ને તો બપોરે લાઇટ આવે કે ન આવે તો ઉપાધિ નહીં. તો મિત્રો બંછીના દર્શન થઈ ગયા છે. ડેલામાં આવીએ એટલે પેલા બંછીના દર્શન થાય, પછી બીજા દર્શન થાય. કાંઈ બનશું કોણ કહેતું હતું? તો આપણે આના આગળ પાણી કરે ને પછી આને છોડી શું ઘડે તે ઠેક છે, ઠેકથી તો એ હવારમાં જાણી બકરાનું બસલું ધોડે.
અટાણે વાગ્યો એક, તમે જોઈ શકો વાગવામાં એકમાં થોડીક વાર છે. તો મેં વિડીયો એડિટિંગ કર્યો ને યસ ને વિડીયો એડિટિંગ કરીને આપણે કુવું ને તાસ કોઈ ના તો કાયમ છે ને ઓલું ખારીયું છે ને ગમાણમાંથી કાઢવું અઘરું પડે.
ઓહો, ક્યાં ઉતરે
બાપા મેં ત્યાં જશે જો કામ આ
ભાઈ? કહેતો તો કે લે લે કાંથી મંડી.
તે આપણી માંડવી આ મેં આ એટલે લેવા જવાનું છે.
કાં છે?
અરે જે ઢાકે દીધા બાપ ગંજ્યું કામ થયું કાં તાર બાપ? હા, હું તો વિડીયો ઉતારતો હતો, આ બાપ દીકરો કામ ધોળે ધોળે. એ વાલીમાં એક તો હમારા દેવા ભાઈ ઇધર આ ગયા હે. કા વર્ધન ઘાયલ કે તો આ ગાયની હે ને હીટમાં હે ફૂલ કરારું નાખે લાય પકડાવ રાયડું નાખ્યા કે કરારું કરે?
કરારું એટલે કાલે મુકાયું હજી સાંજે કરારું.
મિત્રો ગાય તમને મેં દેખાડી હતી ને ઈ જ છે. કમા કી માથામાં સારું થયું
ખાવાનું ખાય ને પછી તું જા. હાલો.
તો એક કામ કર, તારે કઈ કામ હોય તો સાથ હું નામ બે મૂકેવીએ. હાલો હાલો પગી પગ આલી આવે હો ગધન. એને ઈ કોઈ છે કે આ કોણ છે, ભનો છે કે દેવો છે? છે ને બાકી મોરલા જેવી. એક વાહુ મેં ને એક વાહુ આ ગાજે. એમાંય દેવો કે હાલ મારા ભેરો, હું કા તો હાલ આવતો તો ગમાયનું સોખ્યું કરવા. તો મારું કામ મેં સીધા દીધું વાલી માની, હું સડે ગયો કોઈક બીજા ભેરો. એ
સફેદી જ ગઈ.
એટલે આપણી જઈએ તો ખબર પડે.
હા,
દેવો તો ઠંડુ ને લઈ હોય મસાલા સોડા ના. ઓહો
આજે બીજી આવે છે.
ઉપર કઈ આણી લઉં પેલો.
કયો તને ગમે?
આવે.
હવે નીકળી રહ્યો હાવસ. હે ઓહો, ઉપર મને ગાયું જોવા જવા દે, પછી જાય હું.
એ આગળ જોવા જામ પછી જાય.
દેવા મારા તો સોડા પીવાનું વેત ન હોય.
આ પીતા કરે મસ્ત મસાલા. એને કરવા દે મારે.
ઉપર ઘડીક જરી સડે ગઈ ગાય ફેરી નો કે હે ને કાલે બીજદાન મુકાવેલ હે ને એટલે ધણખૂટો થવાના ચાન્સ ન રહે.
હાલે એક ફોટો પાડો.
તો દેવોભાઈ જો ફોટો, હા ફોટો પડાવો.
ફોટો આવે જાય, ફોટો આવે જાય. હા હા હા
આગળ દેવો અહીં કે હાલ તો હાલ ફેરી હાલતા દેવા.
હાલ.
બહાર અમારા હાના ગૌશાળામાં મૂકે ને જાઉં, મૂકી જાય ને તો ફેરવી હોય તો કદાચ ફેરી જાય. હતકમાં સાપ આકે ગો
હા,
તો હાલો અમને સા આપી દો તું મારે, પણ મારે ભીહું તમારાની અધૂર્યું છે.
તું તો પૂગે જાય ને હું સામો.
આજ દેવો આવે કોઈ કે ગાય લઈને જાઉં એટલે પછી નાથી આવતા આવતા અઢી થઈ ગયા, બે વાગે ગયા. પછી ઘડીક આવે ને લંબાયો તો અઢી વાગે નો રહેવાનું નતું, એમ કે હાલ નહીં ભાઈ ઘડીક થાય. પાછું આ મેં જેવું છે ને તે જો મેં થાય ને તો હા માદણા થાય, તો કે ઢારી બારી ધોઈ નાખીએ, ભીહું ભીહું ધમાર નાખીએ. આસ્તા એટલું નથી કાલું જેવું કંઈ તો આનું નક્કી નહીં, ઘડીકમાં કામ કરે.
ઓલા ને બરી
એ આવ્યો તું મને રકાબીમાં નાખ દે ને.
તું ઓલ કરો હેઠ તો.
તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે જર્સી વાસળી મણી બહુ ગમે ને વેસાતી દેવી હોય તો ભાઈ મી છે ને વેસવા હાટું ને તું ઝેરી ને મારે હવે એસએફમાં તબેલો કરવો એટલે વાસળીયું એસએફ વાસળી દેવાનો ત્યાં કેન્સલ જ રાખવાનો. આપણે કંઈ સેલ કરવા હાટું ઉઝરતા નથી. આપણે આ ગાયની વાસળીઓ વેચવાની છે, એ પણ આ તો દેવાની જ નથી થતી. મોરલો આપી દેવાનો છે પણ આ તો દેવાની જ નથી થતી. એ પાછી જે આવે ને આજુ છે વાસળી આવે એ જ બીજદાન કરાવ્યું એટલે વાસળી આપણે રાખવાની તો નથી જ વેચે જ નાખવાની છે. તો હાલો ઓલી ત્રણ ભીહો ધમારી હતી, આ બે ને ઊભીઓ કરે ધમારેલા. હાલો જરસું એ કહવાનું બાકી છે, પછી ઢારીયું ધોવાનું છે. આખણી પંદર મિનિટ થાય એટલે કહે નાખી. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કે એટલે તમે કહો આપણે કે પાડરું કે વાસરું ને કે પાણી પીવરાવવું હોય તો દોઢ બે મહિનાનું હોય તો પીવરાવે. ભાઈ હું તો હે ને દોઢ બે મહિનાનું થાય ને એ પછી પાણી પીવરાવવાનું ચાલુ કરી દે, કે એ પછી છે ને દૂધની એની છે ને પ્રવાહીની વધારે જરૂર હોય ને આપણે એને જેટલી જરૂર હોય ને એટલું આપણે દૂધ પૂરું પાડે ન શકતા હોય, એટલે છે ને આપણે પાણી પીવરાવવું પડે. એ ભલે લીટર દોઢ લીટર પછી પાડીની કે વાસળીને પાણી પીતા આવડવું જોઈએ. આપણે છે ને આ ભાદર છે, બે દિવાળી છે, મેના છે. મેના તો કે જન્મથી જ નબળી હતી, એટલે દિવાળી છે, ભાદર છે, તમે જોઈ શકો છો. આ આની મી પાણી પીવરાવેનું દૂધ ઝેરી પાણી પીવરાવ્યું, છાશ દૂધ, પછી દિવાળીની પણ એવી રીતથી દૂધ ઝેરી. એટલે એવું ન હોય કે ઘણા ઘણા છ છ સાત સાત મહિના સુધી પાણી નથી પીવરાતા, પણ એ હે ને હાબુ એટલું દૂધ પીવરાવતા હોય એટલે આપણી એટલે ન પીવરાવે તો હાલે, પણ આપણે એટલું હાબુ દૂધ પીવરાવે ન શકીએ એટલે પાણી પીવરાવવું જ પડે, કે એના શરીરને પાણી ઘટતું હોય. આ એસએફના તબેલાનો એ ત્યાં ઝારથી ઝારીને પાણી પીવાનું મન થાય ને તાર પાણી પી શકે. જ્યારથી આઠ દિન હોય, દસ દિન હોય, પંદર દિન હોય, ઝાર પાણી પીવા વાતે જાય ને તારે એને પાણી પીવા દે. આપણી આપણે એવું નથી કરતા, આપણે ત્યાં દોઢ મહિના સુધી ઝારીએ કે ત્યાં સુધી છાશ હોય દૂધ હોય એટલે પીવરાવીએ. તો હતા મેં થોડે કાં પગ મૂક્યો ભીહી
પગ તો મૂક્યો પાછો ઉપાડ.
કાં કસી આય કે છે કયા પગમાં મૂક્યો? આ પગ હોજે ગોય ડેટકા જેવો થઈ ગયો. તો હતકમાં લઈ લીધી દાંતડિયું ને હાલો એ મારી દાંતડી તો લેતી જાય, મેં ઢાર્યું તો ધોવે નાખ્યું આખું. અટાણે જુઓ મિત્રો પાંચ વાગ્યા તો એ ભીહુની કઈ ઓહાણ છે કે હાલો આપણે બારોબાર નીકળવાનું છે. બેઠી ને હા મજાથી ગાય બેઠી, આ બે ત્રણ ઊભી, આની કઈ ઓહાણ નથી. ને હું કદા ફારા બધા ફારલા પછી ભીહું ફેરવા.
તો મિત્રો હે ને આખી ભીહું ઊંચી ચડાવી દીધી ને ટીટા ટોટની હેઠી રાખી બે ગાયું ને ને પાવરા ખાણ બાણ બધું કમ્પ્લીટ થઈ ગયું. દોવા હાટું ભીહું વાટ જોવે.
ને દુખી છે એટલે એના મેં લીધા વ્હાઈટ સિમેન્ટ તાણે તો તોડા તો ગોખા પડે.
શેટો રે ની શેટો રે ની મુન્ની આવી ખેદારી છે. એ તું છે ને હું તું ઠેકડા મારવાનું કા તું હું વિડીયો નતો ઉતારતો તાર તું ઠેકડા મારતી હતી ને હું વિડીયો ઉતારવા આવ્યો ને તો તું ઠેકડા મારતી બંધ થઈ ગઈ.
સીધા હાઈવે ઉપર થઈ જાય, સીધા બોલતા ઉપર જઈને
ઠેકડા મારવાને મારા ઢોર આવા હે, જા હું જીવો વિડીયો ચાલુ કરાના એવા ઠેકડા મારવાનું બંધ કરી દે. જોજો મુન્ની બરકા મુન્ની મુન્ની બાપો.
પાજો હરાડિયા અને હરાડિયાને આગળથી પાદરના કાપડ ગામ.